લે, આ ઠાર અત્યારમાં પડી ગયો, ઢાચી આવે. એ કાકા, ઓ ફોન લાવજો.
ઓ. ચોકન જાય હે?
બેહવા જાવું હોય તાપ કરવા, ટાડા આવે છે અને હું બોરે જઈને આવ્યો. લાવ, અમે ઢાચી બે બેસીએ.
10 ને 15 થી હે.
હા.
10 ને 30 કમ્પ્લીટ આવી જજે કરે. અને હું જજે, બરોબર?
સારું, લાવ. સારું.
લે.
હા, એક તો ઊંઘવા દેતા નહીં કોઈ ઊંઘે. એક તો ઊંઘ હરામ કરી નાખી. એ રાશી.
બોલો.
ઓમાય તો યાર મરી જાય હવે બેસતી હે. લઈ આલ્યું તને?
એટલે હા, માં કાકે લઈ આવ્યું શેટર તો.
એટલે માર કાકો ત્યારે રમી છે.
ચમ?
કશું લેવરાતા જ નહીં, ભાતના મરી જાય.
તો પહેરતા હોય તો તાન.
હા, આ જો કુકે હળગાવી છે.
તાપો તાન ઘડીક, મને તો ઠંડી આવે. હા, બે ગોદરા ઓઢી નાખો પછી હવે.
આ હવે બાજુ છે યાર, બધું સદી થઈ ગઈ જબ્બર. લે એ પેલું પિક્ચર જોવા જાવું, મસ્ત આવ્યું છે.
હું કહો? જયું?
લાલા પિક્ચર.
ટિકિટના પૈસા જ પડ્યા કાકા આલે તમારે?
મારા જોડે કોઈ નહીં.
હા, તો હું કાઢીશ. ક્યું આવ્યું આમ?
એ તો આપણે લેવા જા ને કે.
હા, તો જાવું હેડો. ક્યાં જાવું?
હાલ જ.
હેડો.
હેડો.
હેડો. આમ સારું હે ને આમ?
પોચ ટાટુડી જવાનું. ઓવે, મસ્ત પિક્ચર, મેસેજ આવ્યો, બધા ભાઈબંધો જવાના.
હા. હે?
હા.
હિન્દી પિક્ચર નહીં?
ના ના, આપણું ગુજરાતી છે.
ગુજરાતી એ તો રંગ, હું તો હિન્દી વાત નહીં આવું, હું તો ગેજીન હુજીશ પાવ.
જો યાર, અત્યારમાં ઊંઘવાનું હોય, 1 વાગે ઘેર જવાનું મળશે.
ચાલ. હું ઠંડી પડે ને ઢાઢ પડે.
હેટ, ચાને બીડી પીતે શીશો. મને ખબર હતી તમે પીછળ બીડી પીવા પેલી પેપરે જો શીશો. હેટ ઘેર હેટ, તું તારી તો હજુ ઊંધો લબડાવું. હવે હેટ ઘેર, તને આજ હુંડો લટકાવું.
No excuse me boss in the welcome bidi cigarette.
શું બીડી સિગરેટ? તું યાર ને ભાઈ.
હું તો અરે પણ કાકા યાર લત પડી ગઈ મને, નહીં છૂટતી હવે.
એ તો હમણાં ઊંધો લબડાવે એટલે બધું લત ને બધ જતી રહે.
પણ આ તો છોડો મરડા.
યાર યાર,
અલ્યા તો આ કાકો પડે, આ કાકો પડે ને આમ ભાઈડ લઈને આલો ને તો હમણાં ખાઈડ લઈને અવાજ આવે.
હવે હેડો. આ કાતર કાચી મને વેલણે વેલણે મારો ને, આ જીરી વેલણ હું તને મારું.
ચંપલ તો પહેરવા દે. હા છોડો, આવું હેડે આવું મળદનું ફાડ્યું.
ના ના, અમે
લો.
એમ નહીં, પણ તું યાદ ને.
એટલે પણ વાગે હે પણ તારા બા.
થોડો
આવ આવ.
બોલે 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 હેટ.
એ રમસા કાકા, આવો તાપ કરો. એ
લે.
આ બધું બાળી નાખ્યું હોય.
ઓ બે
રમતા કા.
ચંપલ ચંપલ મારું.
તો હજુ
તે તમે વાન ચમ આવું તે મારો?
બે જા. બીડી પીતે તો પેલી પેપર વાઠે.
પણ મને તો વાને શીખવાડ્યું છે.
હે
ના હો, માતાની શોખન હજુ એકે બીડી નહીં પીતી આ જૂતી.
બા રાહ દો કોકના છોકરાને આપણે યાર.
ઓમ તમારે તો કાયમ નામ ઝઘડા મળતા જ નહીં.
એટલે તું ધક્ક જ કેમ હે?
બેહો કે
બે બે.
હવે બેહો, તમારે ઝઘડા મળતા જ નહીં આખી જિંદગી કોઈ દાડો. એ પિક્ચર મસ્ત આવ્યું એકો.
હા, મનથી કહો ચિયું આવ્યું.
આ ઓને જોયું નહીં આપણે પેલું લાલો પિક્ચર?
અલે વહેલાનો ઇન્સ્ટાગ્રામ ખોલું રહ્યો ને તે 250 જેવી રીલો જોઈ રહ્યો બોલ.
પણ મારા રોયા હુઈ જા તો શું કા ઈ રીલું જુએ હે?
ભાઈ રોમસા કાકા, એક પિક્ચર આવ્યું મજબૂત, તે જોયું લે
હા, તો મનથી ખબર.
કઈ
પેલું?
હું આવું હાથ પગ ધોઈને ઘેર જઈને પૈસા પૈસા લેતા આવું.
સારું જો
હો, હાલ જ આવું હમણાં. પિક્ચર જોવાનો મને બહુ શોખ છે. ચાલ કરી દીધો કે
થમી ના આવે
ચી પિક્ચર પડતી હે ને ઊંધી ઊંધી સીધી સીધી બાतें કરતે હો.
હિન્દી પણ ના ફાડ ને ભાઈ, તને હારું ગુજરાતી નહીં આવડતું. મેં આમાં મેલું ને.
હા રમસાઈ,
હા સરપંચ આવો.
સરપંચ નહીં, સરપંચ.
આપણે હરીજી.
કેટલા મહિને આવ્યો ખબર હે?
હરીજી નો ઓળખું. હા,
100 મહિને ગોમમાં પગ મેલ્યો હે.
તે કને કીધું તું? કોઈ લાઇટ બિલ લીધું તું તમારા ગામમાં?
આ દારૂડિયો મને લાગે હજુ સુધી એવો ને એવો જ રહ્યો હે હો.
નહીં પીતા, નહીં પીતા હવે.
એ નહીં પીતો.
બંધ કરી 6 મહિના
એના કે હું આ રમસાઈ, આ તમારે પાવ આજે બીડીઓ પીતો હોય પાવો મેં ભાડે તો.
હા, યો ખંચેરો હે ને વ્યારા
હે
હળગાયું.
બીડીઓ કને કીધું? આ કને કીધું બીડી? હું કા બીડીઓ નતો પીતો, સિગરેટ પીતો તો.
આ પેલા કન નતો પીતો.
પેલી પેપર એને
સિગરેટ, સિગરેટ જો, સિગરેટ 10 વાળી બીડી.
એ
એ ખોટું નહીં કર્યો.
હા
દવા વાળી મેં હાથમાં નહીં પકડી હતી. રોજ ખાખી પીવું હું એ કોક કોક ટેમ.
હે
અને આ જો કે એ
ખાખી.
એ તો પીતા
હું તો પણ ચોકડી બોકડી નહીં પીતો.
તો ચી પીવો.
કનેક કનેક
હે
પણ કનેક્ટ કરી આલો આ હોટી.
કનેક્ટ કરો, લોબી પોઠું લઈને કનેક્ટ કરવાનો.
એ રમશે, એ અમાર પેલો તારસીડો ખાલી હો મળે ને, ખાલી હો મેં
હા,
અડતા નહીં હો કોઈ.
ફોન અડે ને તેનો પગ ભાજ નાખું હું.
કોણ કોણ પણ તમારે તાચીડો છે હો ભાઈ, ટાલ રહી ને.
હા તારસીડો અમારે. ઓવે યાર રોમસાઈ, ફોન સમજાવો
હા,
હા
તું પા વિડીયો ઓછી કરી નાખ પાહો.
ઓવે
એ અરે આમન સર, અરે આમન સલાહ આલવા આ ઈયન તારસી જ આમ ફળ ખાતો તો અમે
ના લે રમસાઈ,
એ
કોઈ કહેતા નહીં.
તે જોમ પર તો ખાઈ લે બુરખા.
જો
એન કાકાને ખીચામાં એક પેલી ગળીમથી એક બે રોજમ બપોરે લઈને જતો રહે ખબર હે?
કાલ ધવલ તમે કાલ બીડીઓ લેવા જ્યાં અમે તને મેલ્યો
એન કાકો દુકાનમાં લઈને આવતો રહે, અરે એમથી લઈને જતા રહે.
હા
તાર મય કેટલી બીડીઓ આવે એમાં તમાર મય 5 બીડીઓ કાઢેલી હતી.
તે તમે નતું કીધું કે ચેક કરી લાયા તે કમ્પ્લીટ હતી.
પીવાની જો આમ
પીન તો ચેક કરવી પડે.
એ
જોવાની.
એ રતુજી આવ.
તમારે હા હા તમુજી,
એ સરપંચ પનોતી આવ્યો છે, દેખાય છે?
અને આનો બખાડો કરો આખો દાડી, રાતે ઊંઘવા દેતા નહીં. આખો દાડી તો કરો પણ રાતે ઊંઘવા દેતા નહીં કોઈને.
વાતારો કાકા હારી જગ્યા.
હા તો અમે આવતા હતા, હવે ઠંડી થોડીક લાગતી હતી તે બેસી ગયા.
હાવ પનોતી.
એ તારો બાપ પનોતી
એ એવું ના કહેવાય.
તો તમારે ખબર નહીં પડતી કે 6 મહિને માણસ આવ્યો તો બોલાવો ના પડે?
જો એ સરપંચ પનોતી ના કહેવાય.
પણ પોપટ છે.
કેમ ખબર?
પનોતી જ છે.
અરે ગોમમાં નીકળે ને તો કોઈ સકન નહીં લેતું, પણ પનોતી ના કહેવાય. અરે એવું કહેવાય કે ગોમની
સાચી વાત.
હું જ નહીં લેતો હું
ઉભે જ કહેવાય.
હીરો ધકે અને ઊંધું થાય પણ પનોતી નહીં કહેવાનું.
પોતે સકન.
હા, ગોમની ઉભે જ કહેવાનું.
એવું ના કહેવાય રમશે કોઈ ના કે.
હે પેલો મગર મોટો નહીં, પેલા ભૂપો ને પેલા કડવાઈ ને બધા ચો દેખાતા નહીં, ચોઈ ગયા બધા.
બોલો.
એ ત્રણે ત્રણ મૃત્યુ પામ્યા.
મરી ગયા બધા.
હે ચામ પામ્યા?
ચાર મર્યા.
2000.
અલ્યા ઓલે સલાહ આલી આલીને થાક્યો પણ તારથી મોટો આયે.
એ તમારે કાલે સમજાવો, હવે સમજાવો.
કાળીઓ તારો બા.
અમાર કાળું બહુ બગડે આપણે કાળું.
અને ચાન ચાન જતા રહ્યા, મને તો કીધું એ નહીં કોઈ કશું.
કશું જ્યાં નહીં,
અલ્યા બાપડા,
તો આરો ચામ આમ કે
ગંજમાં જ્યાં, ગંજમાં કાલી મજૂરી કરતા હશે હાલ તો.
ઈયન ડોશીઓ ઘેર લીલા લેર કરે ને રે મોજ કરે ગંગનમાં.
મોજ ના કરેલા મૂર્ખા, બોલીઓ ઉપાડી ઉપાડી મરી જાય.
કશું મરતા નહીં, થાક લાગે નહીં, પ્લસ સાપરામ જ્યાં નહીં 20ની ત્રણ, આ 50ની ત્રણ પી આવે.
એ ઠેલ્યો પીવા માંડ્યો,
ત્યાં જાઓ
ધવલ, આપણે ત્યાં જાવ આપણે સાપરમ.
ઠેલ્યો હવે તો.
જ્યો તો બે વખત, બે જ વખત.
તમારી ખબર હતી કે તમે જાહો.
હું નતો ગયો, મને લઈ જવામાં આયા. પોપલો લઈ ગયો તો હેડ કે તાર કે કાચીન સોગન કે તું ના આવે તો પછી માર.
હે ભૂપા, હે
એ તમારે ફૂફો દારૂ પીવી
ભોપો ના.
એ કાકા, આ ખોટું બોલ્યો, આજ સુધી અડ્યો નહીં તમારી સોગંબ.
પીતો હશે,
એટલે તારા બાની ચોકન તો તું રોજ ખાય ખોટી.
નહીં અડતો, હું પીતો જ નહીં, આ ધંધા નહીં કરતો.
તું એને કાલ પછી ધવલે હંગાત રખડવાનું નહીં, એનો સંગ છોડી મેલ તું.
હું એ સિદ્ધરાજી હંગા, સિદ્ધરાજી એમાં કાચીન સોગન આલે કે હેડ તું ના આવે કે તાર કાચીન સોગન કે હું ગયો.
એ હેડ હેડ, તે મારા કાચી સોગન આલી હતી.
વાહ ભાઈ વાહ, તમે જબર કાચી સોગન પાડો.
એ બધી વાત પડતી મેલો દારૂની. આપણે પિક્ચર જોવા જાવ કાકા?
એ દારૂની કે વાત પડતી મિલતા આ તમારે તું પાવે શું કે એ?
હું નહીં પાતો.
પીતા હશે બાવા. અરે સીતાજી પીતો હશે પાવ તમારે.
કાકા, मेरी आंटी की सौगन खा के कह रहा हूँ, ये हमको पालता है दारू शराब.
હા યા યા, શું શું પણ ગુજરાતી ની ફાડી તું વન હું એ ભણવા મેલ્યો ને તો કક્કો લગતો ના આવડતું ને હવે હિન્દી ફાળા ઠૂક્યું.
એ છોડો કે યાર, આ શું શરાબ ને આંટીન.
આવડી ગયું કક્કો બોલું?
બોલો
બોલજે,
કક્કો.
એ પિક્ચર જોવા નહીં જાવ આપણે? હાડો કી
ચો કાં જાનું પિક્ચર જોવા?
થિયેટરમાં.
હે
પૈસા તા બાપા ખીચામાં પૂછજે.
વાત છે એટલે ચીરા જોવે બોલ ને ખાલી.
એવા અમે પિક્ચર એવા નહીં જોતા,
એ પણ એવા પિક્ચર નહીં રહેતું કા
ચાલ આપણે આમાં ટવાલે લઈ જાઓ.
હિન્દી પિક્ચર નહીં જોતા અમે. અમે તો ગુજરાતી પિક્ચર જોઈએ.
ભાઈ. ભાઈ ગુજરાતી છે.
અવતાર ધરીને આવ્યો હે એમ ભાઈ વિક્રમ
એ
આ શું કે પણ
ઠાકોર ના ચેવા ચેવા અસલ હે
એ ગુજરાતી પિક્ચર છે.
ચિયું ચિયું નામ
ગુજરાતી એમ.
નોમ શું એ નોમ?
લાલો લાલો આપણે
હોય તો કૃષ્ણ ભગવાન નું પિક્ચર પાહું.
કનો લાલો?
સારું પિક્ચર છે.
દ્વારકાધીશ નું હે, મારે આપણી રીલ તો આવી હતી ભાઈ.
તે
તો તા
તે હાલ જવાનું હાલ.
પિક્ચરમાં મથુર છે.
હોય જ ને, અત્યારે ભાગ છે.
આપણે બહુ હાથે કૃષ્ણ ભગવાન નો જો.
આ ટવલ તો પાયા કૃષ્ણ ભગવાન નો મોની તો ના બળાય બાપ.
હાલો એ
એ વાત સાચી ભાઈ.
એ જો હે.
લેડો ગુજરાતી એટલે પિક્ચર
પેલો સાસુ નહીં આવતો મારે સાસુ.
હોવે ગુજરાતી.
લેડો તા.
અરે આ ચીટલી બે કહેવાનું યાર, લાલો પિક્ચર સારું
હલો ભાઈ,
રતુજી તમે આવશો?
હોવે દે તારે.
તમે પણ આવી જાઓ, અમે પિક્ચર જોવા આવવા રહ્યા.
હરીજી તમે?
આવતા જ નહીં અમે તો.
ના પૈસા તમે આલો તો આબુ.
સારું આવો.
હા, એ તો પૈસા તો આપણે પિક્ચર સારું જોવે પાવું યાર તો જવાનું
પૈસા તો આ બેઠા ને સરપંચ આપણે બેઠા શું ટેન્શન લો.
જોઈએ કણ બીડી બીડી દારૂ વારૂ પીતો તો આપણે નહીં આવું ભાઈ.
આ. ના, એવું ના આવે પિક્ચર, એવું નહીં પાવ પિક્ચર.
ના પીવે ને અમાર ટવલ સુધરેલો માણસ
કાશી તો ગયો ને ના.
ટાક્સી જતો
અલે ઉભા રહો લે, હું આવ્યો.
એ આયો આયો,
નાવા જોઈએ તો બાપડો છોકરો.
એ પૈસા લેવા જતો ને હાથ પગ ધોવા જતો, હવે આવી ગયું.
આ દા આ આયો સરપંચ.
ચોર્યા બોર્યા નહીં ઘરમાંથી પૈસા
એ ટવલ.
કશું ચોર્યા નહીં.
તમારા ઘરમાં મને પૈસા લીધા લાગે હો.
હમણાં વેટાડી તમને.
એ આયરા જો
આ ફૂલ ભરીને આવ્યો, દલ્લો પર.
કોઈ નહીં.